જય શ્રી કૃષ્ણ ખેડૂત મિત્રો, હું દેવેન્દ્ર પાથર, જય ભગીરથ બીજ નિગમ, મોટા દેવળિયા. અને આજે આપણે એગ્રોએ આવેલા કૃષિ ક્રોપ સાયન્સ વતી રાજુભાઈ, માર્કેટિંગ મેનેજર, જે આજે ખેતી નિષ્ણાંત અને ખેતીની માહિતી, જેમાં લસણ, ડુંગળી, મરચી અને કપાસની માહિતી આપશે. તો સીબી જાદવ સાહેબને હું ભલામણ કરું કે સાહેબ, આપ ખેતીની માહિતી.
નમસ્કાર ખેડૂત મિત્રો, હું કૃષિ ક્રોપ સાયન્સમાંથી સીબી જાદવ ઉર્ફે રાજુભાઈ, કૃષિ ક્રોપ સાયન્સમાં સૌરાષ્ટ્ર માર્કેટિંગ મેનેજર. ખાસ કરીને આજે ખેડૂતોને અત્યારે દેવેન્દ્રભાઈ કપાસનો જે પાક છે એમાં ખેડૂતો અત્યારે મહેનત કરી રહ્યા છે કે જે બધા ખેડૂતનું એવું છે કે માલ નથી, એટલે કે ફાલ નથી એટલો, બરોબર.
હાલ
અને કપાસની અંદર દેવેન્દ્રભાઈ ખાસ કરીને ખેડૂતો શું કરતા હોય છે, ડીએપી, એનપી, યુરિયા એ જ વધારે નાખતા હોય છે. તો કપાસની જ પહેલા વાત કરીએ તો ખરેખર ખેડૂત મિત્રો કપાસની અંદર માઇક્રોન્યુટ્રનની જરૂર હોય છે. અત્યારે આ સમયમાં પાણી ચાલતું હોય, કોઈને ડ્રીપમાં કપાસ વાવેલો હોય તો મિક્સ માઇક્રોન્યુટ્રનમાં ઝીંક છે, પોટાશ છે, મેગ્નેશિયમ છે, બોરોન છે, સલ્ફર છે. આ તમામ વસ્તુની જે મૂળ ઝાડની અંદર જશે, ઉપરથી છાંટવાની નથી હું ભલામણ કરતો, હું નીચે જમીનમાં એટલે કે મૂળમાં આપવાની વાત કરું છું. પાણી સાથે પણ અત્યારે પાઈ શકે. તો એમાં દેવેન્દ્રભાઈ અત્યારે જો ઝીંક છે, સલ્ફર છે, એ એ બે વસ્તુ સારામાં સારી અત્યારે આપણી જમીનની અંદર કપાસના મૂળનો વિકાસ થાય.
હા
માઇક્રોન્યુટ્રનમાં તમે જુઓ તો મેગ્નેશિયમ છે, જે પાનનો જે કલર જે પીળાશ પડતું જાય, ટપકા થાય છે, મેગ્નેશિયમ.
હા, માથોટવાના પ્રશ્નો હોય,
બોરોન છે, બોરોન છે એ જે સાઇઝ છે ઝીંઝવાની એ મોટી કરશે, ચમક આવશે અને ઝીંઝવું સારી રીતે ખુલશે. તો આ બધી જે ભલામણ આપણે કપાસની અંદર કરીએ છીએ, તો કપાસની અંદર ફાલની જે આપણે વાત કરીએ તો ખાસ ખેડૂત મિત્રો કપાસની અંદર આ કૃષિ ક્રોપ સાયન્સની ઓવરફ્લોની ભલામણ છે. દેવેન્દ્રભાઈ આ ઓવરફ્લો રહ્યો ને એ કપાસની અંદર અત્યારે જે ફાલ લાગવાની તૈયારી છે કે લાગી ગયો છે, વધારે લગાડવો હોય તો આમને પચીસ એમએલનું પ્રમાણ રાખી ઓવરફ્લોનું તો સારામાં સારો ફાલ લાગશે.
ઓવરફ્લો
ફાલ અત્યારે ભાદરવો મહિનો ચાલે છે, આજે તારીખ થઈ બાવીસ નવ ચોવીસ, એટલે બાવીસ એટલે આજે કહેવાય કે ભાદરવા મહિનાનો ત્રીસ દિવસનો સમય એવો તડકાનો અને જે રીતનો હોય કે ફાલ ખરવાનો પ્રશ્ન આવે, એવી રીતે મૂળની અંદર જે માઇક્રોન્યુટ્રન આપી અને આ જો ઓવરફ્લોનો છંટકાવ કરે તો સારી રીતે ફ્લાવરિંગ થવાનું છે અને ફાલ વધવાનો છે અને ખેડૂતને ઉત્પાદન કપાસમાં વધવાનું છે.
મળે. હા,
એવી જ રીતે ખાસ થ્રિપ્સ કથીરીનો જે વધારે વધારે પ્રોબ્લેમ હોય તો કૃષિ ક્રોપ સાયન્સની ઓડિન કરીને જે આ પ્રોડક્ટ છે એનો પચીસ એમએલનું પ્રમાણ રાખી અને જો ખેડૂતોનો છંટકાવ થાય તો સારામાં સારી રીતે એને થ્રિપ્સ કથીરીમાં આ ગરમી જેમ પડશે ને એમ થ્રિપ્સ કથીરી વધશે.
વધશે.
એટલે લીલી પોપટી હોય, સફેદ પોપટી હોય, એની જે પ્રોડક્ટ કોઈ પણ છંટકાવ કરતા હોય ખેડૂત, એની સાથે જો ઉડીન ભેગું નાખી દઈએ તો ગિનરી પણ સારી રહેશે અને આની કોઈ પણ જાતની આડઅસર નથી.
હમ
ઘણી બધી માર્કેટમાં થ્રિપ્સ કથીરીની દવા આડઅસરવાળી પણ હોય છે.
હા, આવતી. હા
આમાં આપણે ગેરંટી આપીએ, આમાંથી કોઈ જાતનું પાન પીળું નહીં થાય. એવી જ રીતે કાળી ફૂગ ને સફેદ ફૂગ કે પાનની અંદર ટપકા થતા હોય તો કૃષિ ક્રોપ સાયન્સની આ ભોલા પ્રોડક્ટ છે.
હા,
આ ભોલા પ્રોડક્ટ છે એ ખરેખર એની અંદર જો અત્યારે આની સાથે જો છંટકાવ થાય તો સારામાં સારું ફૂગનાશકની અંદર, એટલે કે જે અત્યારે કાળા ટપકા અને પીળા ટપકા કે લાલ ટપકા, એઝોસ્ટ્રોબિન, હા, અને જે આપણે ક્લોરોથાઇનિલ ચાલીસ ટકા છે, તો આનું રિઝલ્ટ ભોલાનું પણ સાથે કપાસમાં સારું એવું આવશે.
ખૂણિયા ટપકાનો રોગ.
હવે તમને હું કહું કે કપાસ વિશે તમારી પણ કંઈક માહિતી, તમારી પાસે ભલામણ હોય ખેડૂતને તમે કહેશો.
જો ખેડૂત મિત્રો, કપાસની અંદર જ્યારે ફ્લાવરિંગની સાહેબે વાત કરી, થ્રિપ્સની અને ફૂગની વાત કરી, તો દરેક ખેડૂતોને મારે એક કહેવાનું કે હારે હારે જો ફ્લાવરિંગ સ્ટેજ સારો હોય, વરસાદનો માહોલ છે, ત્યારે ફૂગનાશકનો ખાસ ઉપયોગ કરો. અને બીજું કેલ્શિયમ બોરોન અને એવા ગ્રેડ ઉપરથી સ્પ્રેમાં એટલે આપવા જોઈએ કે કપાસ માથોડવાના પ્રશ્નો અત્યારે વધારે હોય છે. ધારો કે વરસાદની આગાહી સાહેબ આપણે અત્યારે આવી રહી છે, તો વરસાદની આગાહીની આપણે અગાઉ પૂર્વ તૈયારી કરીએ તો પાર્લર પાણી ઉતારવું, વરસાદ વહી જાય ત્યારે પાર્લર પાણી ઉતારવું, ઉપરથી ગ્રેડ એડવાન્સ અગાઉ પણ સારા ગ્રેડ અને ફૂગનાશકના રાઉન્ડ કરવા.
હા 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 ચોવીસ પચીસની આગાહીની વાત છે, પૂર્વ તૈયારી.
અને સાહેબે ઓવરફ્લોની વાત કરીએ તો ઓવરફ્લો ખાસ હારે હારે ઉપયોગ કરવો, જેથી કરીને ટૂંકી ઘડીએ ફાલ અને ફૂટ ચાલુ રહે, ખોટો કપાસ ગ્રોથ ન કરી જાય, હાઇટ ન પકડી જાય અને ઝીંડવાનું બંધારણ પણ.
તમને દેવેન્દ્રભાઈ એક મિનિટ, તમને આ ઓવરફ્લો નું કેવું રિઝલ્ટની તમને ખેડૂતોની
સાહેબ અમે બે ત્રણ વર્ષથી વપરાવી છે, ઓવરફ્લોનું રિઝલ્ટ બહુ બેસ્ટ રિઝલ્ટ છે. અને ટૂંકા ઘડીએ, ટૂંકમાં જ્યારે જ્યારે ફ્લાવરિંગ સ્ટેજ, હા, ટૂંકી ઘડીએ ફ્લાવરિંગ સ્ટેજ પકડે છે અને સ્પ્રે પાછા પંદર વીસ દિવસે સ્પ્રે પાછો લઈ લેવાનો.
ટૂંકી ગાંઠે જે ફ્લાવરિંગ બંધાય,
જ્યારે જ્યારે ફ્લાવરિંગ સારું પકડી લે ત્યારે આની સાથે જીરો બાવન ચોત્રીસ છે, જીરો નવ સેતાલીસ છે, એવા ગ્રેડનો પણ ઉપયોગ કરો, જેથી કરીને ફ્લાવરિંગ બંધાણા પછી ફાલ ખરે ઓછો અને ઝીંડવો ઝડપથી બંધાઈ જાય.
હા, પંદર દિવસે એકવાર, બરોબર. તો ખેડૂત મિત્રો, આજે ખાસ કરીને કપાસ વિશે જ માહિતી આપવાની હતી અને જેમાં પાયાના ખાતરમાં તમે જે ડીએપી, એનપી એ બધું આપ્યું જ હોય, પણ હવે જે ખાતર નાખવાનું છે મિક્સ માઇક્રોન્યુટ્રનમાં ઝીંક, બોરોન છે, સલ્ફર છે, મેગ્નેશિયમ છે અને ખાસ કરીને હ્યુમિક એસિડ પણ ચાલે. એ આ આ જે પાણી ચાલતું હોય કે ડ્રીપમાં હોય તો એમાં આ આપી દેવાનું, એનાથી બેસ્ટ રિઝલ્ટ મળશે.
બહાર મૂકી દો ભાઈ.
અને ખાસ ઉપરથી ફાલ માટેની આ સ્પેશિયલ ઓવરફ્લોની ભલામણ છે અને ફૂગનાશકમાં ખાસ આ ભોલા કરીને કૃષિ ક્રોપ સાયન્સની જે ભલામણ કીધી, તો આ આ અમને ભલામણ તમને ખાસ કહેવાનો અમારો મિનિંગ, ભાદરવો મહિનો ચાલી રહ્યો છે, ખેડૂતોને મુસીબતનો એક ફાયદો મળે એના માટેની ભલામણ હતી. તો આવી જ રીતે અમે તમને નવી નવી વાત કરતા રહેશું, ખેડૂતોને માહિતી આપતા રહેશું.